મિત્રો, આ છોકરીને તમે બધા જાણતા જ હશો. મિત્રો, આ છોકરીનું નામ મોનાલિસા છે અને તે કુંભના મેળામાં ખૂબ જ વાયરલ થઈ હતી. મિત્રો, એટલી બધી વાયરલ થઈ છે કે વાત જ ના પૂછો. તેના કેટલા લોકોએ અલગ અલગ વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરીને તેને એટલી ફેમસ કરી નાખી કે ખરેખર વાત જ ના પૂછો. મિત્રો, કોઈકનું એવું નસીબ હોય કે ખરેખર એક જ વિડીયાથી ખરેખર આટલી બધી વાયરલ થઈ જાય. મિત્રો, તેને જણા જણાવી દઈએ કે આ મોનાલિસા આ મધ્યપ્રદેશની ઇન્દોરની રહેવાસી છે અને તે તેના પરિવારનો માળા વેચીને ગુજરાન ચલાવતી હતી. ત્યાં માળા વેચવા માટે કુંભના મેળામાં આવી હતી, જેમાં તેનો કોઈ ભાઈએ વિડીયો ઉતારીને તેને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી નાખ્યો અને તે એટલો બધો વાયરલ થઈ ગયો કે તે રાતોરાત ફેમસ થઈ ગઈ. અને મિત્રો, તેના વિડીયો અવારનવાર સોશિયલ મીડિયા ખૂબ બધા વાયરલ થઈ ગયા, જેના કારણે તે ખૂબ જ એક ફેમસ સ્ટાર બની ગઈ. મિત્રો, તેને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં આવાના અનેક લાખો ફોલોવર બની ગયા અને તેને યુટ્યુબ આઈડી પણ બનાવી છે, જેમાં તે ત્રણ લાખથી વધારે સબસ્ક્રાઈબર પણ બની ગયા છે. મિત્રો, તેના તમે આ તસવીરો અમુક આવ્યા ભાઈઓએ તસવીરો બનાવી હતી, જે સુંદર સુંદર તસવીરો તેને પેઇન્ટિંગ કરી હતી. મિત્રો, તમે આ વિડીયોમાં જુઓ, ઘણી ખરી એવી પેઇન્ટિંગો બનાવે છે ભાઈઓની, તેના અમે બતાવે છે વિડીયોમાં. મિત્રો, આ ભાઈ આ છોકરી ખરેખર એના નસીબ કહેવાય કે આટલી બધી ફેમસ થઈ ગઈ અને તેને રોજગાર માટે આ સોશિયલ મીડિયાનું એક સાધન મળી ગયું. જે આ તેની ગરીબીમાં પસાર થઈ રહી હતી તે ખરેખર તે સોશિયલ મીડિયા તે અત્યારે તેની ગરીબી પણ દૂર કરશે. મિત્રો, તેને અમુક રિપોર્ટરે લગ્ન વિશે પૂછ્યું હતું, જેમાં તેણે શોખે ના પાડી હતી કે તે આ લગ્ન અમારા મા બાપ કહે છે ત્યાં કરશે અને તેને અત્યારે ઓલા માળા વેચવા માટે ઘણા પ્રપોઝ કરે છે, પણ તે સીધા તેને ભાઈ કહીને ના પાડી દે છે. મિત્રો, ખરેખર આ બેનનો ખરેખર નસીબ કહેવાય કે ખૂબ બધી ફેમસ થઈ ગઈ. મિત્રો, તમને આ વિડીયોમાં અમે અનેક લોકોએ તેની તસવીરો પેઇન્ટિંગ કરી હતી તે અમે સુંદર રીતે બતાવી. મિત્રો, આ વિડીયો સારો લાગે તો ખરેખર કમેન્ટ કરો અને શેર કરો અને અમારા આવા નવા વિડીયો લેવા માટે જોવા માટે અમારી યુટ્યુબ સબસ્ક્રાઈબ કરો.